નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat પાણી પુરવઠા વિભાગ, Gujarat સરકાર, જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા પાદરા તાલુકા પંચાયત ખાતે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા સ્વસહાયતા જૂથના સભ્યોની ગ્રામ્ય કક્ષાની આંતરિક પાણી પુરવઠા યોજનાની મરામત અને નિભાવની કૌશલ્ય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારના સ્વસહાય જૂથના મહિલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં વપરાતા પાણી સેમ્પલ કરી તેના ટેસ્ટ કરવામાં આવે તેમજ અલગ અલગ ટેસ્ટ દ્વારા પાણીની કેટેગરી જાણવા માટેની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારના લોકોને પીવાનું પાણી સ્વચ્છ મળે તે હેતુસર સમગ્ર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આવેલા અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સ્વસહાયતા જૂથના સભ્યોને મૌખિક તેમજ પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી. અલગ અલગ પાણીના સેમ્પલો સાથે અલગ અલગ ટેસ્ટ કરી તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ગ્રામ્ય વિસ્તારમાં પાણીનું ટેસ્ટિંગ કરી પાણી ગ્રામ્ય વિસ્તારમાં પાણીજન્ય રોગોને અટકાવવા માટે સફળતા મળશે.
જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો Vadodara દ્વારા પાદરા તાલુકામાં આપણે સ્વસહાય જૂથ જે સમિતિઓ છે એ લોકોની ટ્રેનિંગ રાખેલ છે, જેમાં પાણી ગુણવત્તા ચકાસણી કીટની ટેસ્ટિંગ અને મરામત અને નિભાવણી બાબતેનું આપણે સરસ એવું આયોજન કરી અને ગ્રામ્ય કક્ષાએ આ લોકો યોગ્ય રીતેનું પ્રશ્નો હલ કરી શકે એ બાબતે આપણે આયોજન કરેલું છે.
કઈ કઈ પ્રકારનું એ લોકોને સેમ્પલ બતાડવામાં આવે છે અને શું ચાલી
તાલીમ આપવામાં.
એમનું પહેલાં પહેલું તો જે ગામનું પીવાનું પાણી હોય એનું સેમ્પલ ટેસ્ટિંગ કરતાં શીખવાડેલ છે. સાથે સાથે એ લોકોને મરામત અને નિભાવણી, ગ્રામ્ય પાણી પુરવઠાનું મરામત અને નિભાવણીની જે કંઈ કામગીરી કરવાની છે ભવિષ્યમાં આવનાર સમયમાં, એ બાબતે વિસ્તૃતમાં સમજ આપેલ છે.
મૂળ
કેટલા પ્રકારના સેમ્પલ છે અને કઈ કઈ કીટો આપવામાં આવે?
મૂળ હેતુ શું હોય છે?
એનું ટોટલ આપણે જોઈએ તો બેક્ટેરિયોલોજીકલ ટેસ્ટિંગ શીખવાડેલું છે, સાથે સાથે બીજા ટોટલ સાત પ્રકારના અલગ અલગ ટેસ્ટ શીખવાડે છે, પીએચથી લઈને ટર્બિડિટી સુધી.
આ તાલીમથી મૂળ હેતુ આ લોકોને શું ફાયદો થશે કે પાણીજન્ય રોગોને?
હા, પહેલાં પહેલું તો પાણીજન્ય જે ગામમાં પાણીજન્ય રોગો જે ફેલાય છે એ અટકાવવા માટેનો પ્રયત્ન છે. સાથે સાથે આ લોકો જે સ્વસહાય જૂથ છે એ પાણીનો બગાડ અટકાવી શકે, પીવાનું પાણી યોગ્ય લોકોને દરેક વ્યક્તિઓને પૂરતા પ્રમાણમાં મળી શકે એ બાબતનું આયોજન છે.